નમસ્કાર દર્શક મિત્રો, હું પલ્લવી શેઠ ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત કરું છું. આજે 25 મે, જોઈએ આજના સમાચાર.
News of Kutch, power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, Bhuj.
બનાસકાંઠાના થરાદમાં એક વિધવા બહેન ઉપર ભર બપોરે છ અજાણ્યા ઈસમોએ હુમલો કરતા સનસનાટી મચી. બનાસકાંઠાના થરાદ ગામે ચૌધરી હોસ્પિટલની સામે ભાડાના મકાનમાં રહેતા ઓખીબેન મોહનભાઈ પ્રજાપતિ, જેઓ વિધવા છે અને એકલા રહે છે. તેઓ બપોરના સમયે 3 વાગ્યાના અરસામાં ઘરે એકલા હોવાથી ઘરે સૂતા હતા, ત્યારે ઘરમાં ઘૂસી અને છ અજાણ્યા ઈસમોએ, જેમાં એક મહિલાનો પણ સમાવેશ થાય છે, તેમણે ભેગા થઈ આ વિધવા ઓખીબેનને પ્લાસ્ટિકની પાઇપનો માર મારી અને ભાગી છૂટ્યા હતા. આ સમયે એમના બે છોકરા પ્રાઇવેટ નોકરી કરતા હોવાથી તે ઘરે હતા નહીં. આ અજાણ્યા ઈસમોએ તકનો લાભ લઈ અને ઓખીબેનને માર માર્યો હતો તેવો આક્ષેપ ઓખીબેને કર્યો છે. રસ્તા ઉપર જતા લોકોએ ઓખીબેનને બચાવ્યા હતા.
હું તો ખોતી હતી.
હા.
હું તો ખોતી હતી. મારે કોઈ લેવા દેવા નથી. મને 4-5 દાડાથી ફોન કરતી હતી. હું ફોન ઉપાડતી નહીં, મને ફોનમાં ગાળા કાઢે. બારો ઠાડું કરીને હું બારોટને નથી બોલાવતી, નથી રાખતી.
બારોટ કોણ?
એ મારા ઘરે રહેતા હતા પહેલા, એટલે 5 વર્ષથી મારા ઘરે જતા રહ્યા.
હમ હમ
મારા ઘરે આવતા જ નહીં, જતા જ નહીં. હું એનો ફોન ઉપાડતી નહીં. કાલ ફોન આવ્યો તો મેં કીધું તો ભાઈ, મારા ફોન ઉપર ફોન મત કર.
બરાબર.
શું લે ફોન કરે કીધું તું.
હમ હમ
તારી ભાઈમાં મને કીધું રાવણની ગાળા તું શીખડે શીખડે ઘટાવે છે. મારા શું ગુનો છે કીધું. આ મારે પોલીસ કેસ કરવો.
કરવાનો છે.
અહેવાલ જીતુભાઈ બારોટ.
બાળકોના સર્વાંગી વિકાસ માટે શ્રેષ્ઠ સ્કૂલ દિવ્ય બ્રહ્મલોક ગ્લોબલ એકેડમી. કેજીથી ધોરણ 10 સીબીએસઈ બોર્ડ, ધોરણ 11-12 Gujarat board, science, commerce, arts faculty, Gujarati અને અંગ્રેજી માધ્યમ સાથે હોસ્ટેલ ફેસિલિટીઝ, સ્કૂલ બસ સેવા, સ્વિમિંગ, હોર્સ રાઇડિંગ સ્પોર્ટ્સ દ્વારા વિદ્યાર્થીઓના ઘડતર અને વિકાસ કરતી આ એકેડમીમાં પ્રવેશ માટે સંપર્ક કરો. Mobile number 9825606503, 8758998877. Bhuj Mandvi highway, Sukhpar, Bhuj, Kutch.
Divya Brahmlok Global Academy, www.divyabrahmlok.com. ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના આઠ વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ 2012માં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને 2024માં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી 20,000થી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number 9909602928. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરીથી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.